ભુજના હોસ્પિટલ રોડ પર આવેલા સોનાના શોરૂમમાં 16 શૃંગારનું મહત્વ સમજાવવા ઝવેરી દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. પુરાણો અને શાસ્ત્રોમાં ઉપયોગમાં લેવાતા ઘરેણાનું મહત્વ સમજાવવા જગદીશભાઈ ઝવેરીએ આ નવતર પ્રયાસ કર્યો છે. જગદીશભાઈએ શોરૂમમાં મૂકેલા ચિત્રોને Gujarati માં નામ આપ્યા છે. જોઈએ આ 16 શૃંગાર રસોમાંના કેટલાક મહત્વના આભૂષણો અંગે. આ આભૂષણોના Gujarati માં નામ કિરીટમ એટલે મુકુટ, આવા પકને પંજો, મેખલાને કંદોરો, લલાટીકને બિંદી, કંઠભૂષણ એટલે ગળાનો હાર, પાદાંગદમ નુપુર એટલે ઝાંઝર, જ્યારે નાસિકાભૂષણને નથણી કહેવાય છે.
16 શણગાર છે, એ 16 શણગારને જે શાસ્ત્રનું પ્રમાણ મળેલું છે, તો એ પ્રમાણભૂત વસ્તુ ઉપરથી જ કદાચ સોનીનો જન્મ થયો છે. આ જો આભૂષણ ન હોત તો સોનીનો વ્યવસાય જે છે એની જરૂરત જ ન પડત. એટલે જે શાસ્ત્ર એ પ્રમાણભૂત કરેલું છે અને એને અનુસરીને સોનીનો ધંધો આજે જે ફૂલ્યો ફાલ્યો છે એ માત્ર ને માત્ર આ શણગારને જ આભારી છે.
જગદીશભાઈના મિત્ર નવીનભાઈ સોની પોતે ચિત્રકાર છે. તેમના ગુરુના માર્ગદર્શન હેઠળ નવીનભાઈએ 16 શૃંગાર આભૂષણને ચિત્રરૂપે ઢાળવાનો પ્રયત્ન કર્યો છે. નવીનભાઈએ આ ચિત્રો અંગે ઇન્ટરનેટ પર સર્ચ કરી નોંધ્યું કે અગાઉ આ રીત કોઈએ અપનાવી નથી અને નવીનભાઈએ સોનાના કલ્ચર વિશે ઊંડો અભ્યાસ કર્યો.
શાસ્ત્રોમાં દરેક વસ્તુના વર્ણનો મળે છે, દેવતાઓના વર્ણન મળે છે, દેવતાઓના વાહનોના વર્ણન મળે છે. એમ સ્ત્રીએ પહેરવાના નખથી શિખા સુધીના શૃંગારનું પણ વર્ણન મળે છે. એ સોનું પહેરવાથી શું થાય એના વિશેના શ્લોક પણ છે. અમે બહુ લાર્જ સ્ટડી કર્યો અને એની અંદર ઘણું બધું જાણવા મળ્યું અને એ પ્રમાણેના તમામના ટોટલ દુર્ગા સપ્તશતીથી માંડીને લગભગ સાતેક ગ્રંથોના સ્ટડી કર્યા પછી મને 40 શૃંગારના વર્ણન મળ્યા. એમાંથી અમે 16 મુખ્ય સિલેક્ટ કર્યા.
મહત્વનું છે કે નવીનભાઈએ પેઇન્ટિંગમાં કલરની જગ્યાએ સોનાના વરખનો ઉપયોગ કર્યો છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત ડોડિયા, VTV, Bhuj.